ડીસા ધાનેરા હાઈવે પર કંસારી નજીક વાહન ચાલકોની બેદરકારીના કારણે આડેધડ સામસામે વાહનો અટવાઈ જતા 2 કલાકથી વધુ સુધી ટ્રાફિક જામ થયો હતો, જેમાં હજારો લોકો ફસાઈ જતા પરેશાની ભોગવવાનો વારો આવ્યો હતો. ડીસા ધાનેરા હાઈવે પર કંસારી નજીક ટ્રાફિક જામ થયો હતો. હાલમાં બટાકાની સિઝન ચાલી રહી હોવાથી હાઈવે પર કોલ્ડ સ્ટોરેજમાં બટાકા લઈ જવા માટે ટ્રોલી સાથેના ટ્રેક્ટરની અવરજવર પુષ્કળ પ્રમાણમાં થઈ રહી છે. તેમજ આવા ટ્રેક્ટર ઓવરલોડ હોવાના કારણે ધીમી ગતિથી ચાલતા હોવાથી તેમની ઓવરટેક કરવા જતા વાહન ચાલકો આડેધડ રીતે સામસામે આવી જતા હોય છે. જેમાં આજે કંસારી નજીકથી આ જ પ્રમાણે ટ્રેક્ટરોની ઓવરટેક કરવાના કારણે વાહન ચાલકો સામસામે આવી જતા ટ્રાફિક જામ થયો હતો. 2 કલાકથી વધુ સમય સુધી ટ્રાફિક જામ રહેતા અનેક વિદ્યાર્થીઓ સહિત હજારો મુસાફર તેમજ વાહન ચાલક ટ્રાફિક જામમાં ફસાયા હતા. ડીસા તાલુકા પોલીસે તેમજ આરટીઓ અધિકારીઓ માંડ માંડ ટ્રાફિકની સમસ્યા હલ કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ડીસા ધાનેરા હાઈવે પર કંસારી ગામ હાલમાં મોટું જંકશન તરીકે વિકસી રહ્યું હોવાથી આ જગ્યા પર બંને બાજુ 500 મીટર સુધી હાઈવેને ફોરલેન કરી વચ્ચે ડિવાઈડર બનાવવાની જરૂર છે. આ ઉપરાંત આડેધડ પાર્ક કરાતા તેમજ રોંગ સાઈડે આવતા વાહન ચાલકો સામે પણ પગલાં લેવાની જરૂર છે.